સમગ્ર ભારતની અંદર લોકસભાની જ્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પચીસ બેઠક પર ત્યારે લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે. સાથે સાથે કહી શકાય કે બનાસકાંઠા બેઠકની જો વાત કરવામાં આવે તો બંને મહિલાઓ વચ્ચે જંગ જામ્યો છે. બીજી એક બાજુ ગેનીબેન ઠાકોર છે, બીજી બાજુ રેખાબેન ચૌધરી છે. ત્યારે અત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે સુઈગામ સરહદી વિસ્તાર એટલે કે પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલો તાલુકો એટલે કે સુઈગામ તાલુકો, અને ત્યાંના લોકો અત્યારે શું કહી રહ્યા છે તેમનો પ્રતિસાદ જાણશું. શું કહેશો, કેવા લોકોને સાંસદમાં મૂકશો?
ગુજરાતમાં અત્યારે પચીસ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, એમાં પચીસે પચીસ જીતવાની છે ભાજપ. સાથે રાષ્ટ્રપુરુષ છે, વિકાસ પુરુષ છે મોદી સાહેબ, એટલે એમાં કોઈ સંશય નથી, સો ટકા જીતીશું, એમાં કોઈ સંશય નથી. રેખાબેન સો ટકા જીતશે.
ચોક્કસથી તો રેખાબેન જીતી છે. શું કહેશો?
રેખાબેન જીતે એવા કોઈ સંજોગો છે નહીં અત્યારે. એ લોકો ગમે એવો દાવો કરતા હોય, ગેનીબેન બે લાખ વોટથી જીતશે અને એ આખું બનાસકાંઠા કહે છે, ફલોદીનું છઠ્ઠો બજાર કહે છે અને આખા ઇન્ડિયાનું છઠ્ઠો બજાર કહે છે, એ જગ જાહેર છે.
શું કહેશો, સરકાર બન્યા બાદ વિકાસના કેવા કામો હશે?
વિકાસના કામો તો અદ્ભુત ચાલી રહ્યા છે નરેન્દ્રભાઈ મોદી સાહેબના, અને રેખાબેન શિક્ષિત ઉમેદવાર છે અને હવે શિક્ષણની અંદર પીએચડી કરેલી છે, એટલે અમારું બનાસકાંઠાનું અહોભાગ્ય કહેવાય કે આવો શિક્ષિત ઉમેદવાર અમે અને પીએચડી કરે છે, અને આવો અહોભાગ્ય અમારા બનાસકાંઠાનું કે આવો ઉમેદવારનું કમળ એક મોદી સાહેબના ચરણોમાં બનાસકાંઠાના જનતા મૂકી રહી છે, એટલે આનંદની વાત છે.
સુઈગામ માટે કેવો વિકાસ થવો જોઈએ?
સુઈગામ માટે બહુ વિકાસ થયો છે અને હજી પણ આ બેન જીતીને જશે અને વિકાસ થશે. રેખાબેન જીતીને જશે અને વિકાસ થશે. નરેન્દ્રભાઈ મોદીને ગેરંટી આપે છે. ત્રણસો સિત્તેરની કલમનું કીધું, ત્રણસો સિત્તેરની કલમ હટાવી, રામ મંદિરનું વચન આપ્યું હતું, રામ મંદિર બનાવ્યું. તો આ મોદી સાહેબ જે બોલે ને એક ગેરંટી આપે, એ પૂરી ગેરંટી કરે જ છે.
શું કહેશો, મોદી સાહેબ બોલે એ કરે છે?
કોંગ્રેસ પાર્ટીએ સ્થાપેલી સંસ્થાકીય કેટલી સંસ્થાઓ એમણે પ્રાઇવેટ કંપનીઓને અને એમના ઉદ્યોગપતિઓને વેચી મારી છે. હવે વધારે તક આપવામાં આવે તો બાકીનું પણ સરકાર તંત્રને પણ એ સંસ્થાઓને હવાલે કરશે અને ગરીબોને હેરાન પરેશાન થઈ જવું પડશે અને પોતે ઝોલે લઈને ચલા જશે. આ હું પોતે જ કહે છે. માટે હવે પ્રજા પણ પરિવર્તન માગી રહી છે અને પરિવર્તન આવશે, એમાં કોઈ બેમત નથી.
શું કહેશો, પ્રજા પરિવર્તન માગી રહી છે અને સાથે સાથે કહી શકાય કે મોદીનો વિશ્વમાં પણ ડંકો વાગે છે.
અને જો ખરેખર જો કોંગ્રેસે વિકાસ કર્યો હોય તો શોર્ટકટમાં ખાલી કોંગ્રેસવાળા એટલું કહી દે કે અમારા જૂના દિવસો અમે પાછા લાવશું, એટલું ખાલી કહી દે ડિબેટમાં કે અમારા જે જૂના દિવસો હતા એ અમે પાછા લાવશું. અને મોદી સાહેબનું એક પણ કામ એમને ન ગમ્યું હોય તો એમ કહે કે અમે જે મોદી સાહેબે રામ મંદિર બનાવ્યું, ત્રણસો સિત્તેરની કલમ હટાવી છે, જે જે મોદી સાહેબે કામ કર્યા છે એ કામ મંદિર બનાવ્યું હોય તો અમે કહે કે અમે મંદિર બનાવ્યું, એમના વિરુદ્ધમાં મોદી સાહેબના જ્યારે ઓગણીસ અત્યારે એમ કહે છે કે રામ મંદિરની અંદર કે રામ મંદિરના રામ અમારા છે, તો ઓગણીસ વકીલો કોના હતા જે રામ મંદિરના વિરુદ્ધમાં લડતા હતા? રામ મંદિર ન ન બનવું જોઈએ એના માટે એણે ઘણા બધા કામો કર્યા છે.
શું કહેશો, કોંગ્રેસે રામ મંદિર બનાવવામાં
હવે એમને હું બીજેપીના મિત્રોને કહેવા માગું છું, તમે રામનો મુદ્દો મૂકી દો સાઈડમાં, રામ તમારા અમારા બધાના છે. આ બધી વાહિત વાતો છે, આ વાતોથી કંઈ મળે નહીં અને ખોટા લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ છે. અત્યારે શિક્ષણ વેચાઈ રહ્યું છે, આખો દેશ વેચાઈ રહ્યો છે, અત્યારે ઘણી બધી એજન્સી વેચાઈ ગઈ અને ઘણું બધું કોંગ્રેસ સરકારનું પાયાનું કામ હતું એ બધું રણે ફણક આ સરકાર કરી નાખ્યું છે.
કોંગ્રેસ કહે છે કે બધી વાતો મૂકી દો, શું કહેશો?
હવે આ કીધું કે મુદ્દો રામ મંદિરનો મૂકી દો, તો રામ મંદિરનો મુદ્દો આજનો નહોતો. રામ મંદિરનો મુદ્દો કાર સેવકો, હજારો કાર સેવકોએ હજારો કાર સેવકોએ એના માટે પોતાના જાન ગુમાવી છે, બલિદાન આપ્યા છે હજારો કાર સેવકોએ, અને હજારો વર્ષોની તપસ્યા હતી. અને મંદિરનો મુદ્દો નથી તો કોંગ્રેસની સરકાર હતી, એમને બનાવવું હતું ને, એમને બનાવવું હતું, બરાબર. અને રામ એ આસ્થા છે, રામ એ શક્તિ છે અને રામ એ અમારા સૌના આરાધ્ય દેવ છે. એટલે રામનો મુદ્દો નથી અને હવે એ મુદ્દો મુદ્દો નથી રહ્યો. ભારત ભારતની અંદર જ્યારે પણ જનસંઘ વખતથી ભારતના ભારતીય જનતા પાર્ટીના જે મુદ્દા હતા એ પહેલેથી જે મુદ્દો હતો ત્રણસો સિત્તેર, રામ મંદિર હોય, સીએ હોય કે ટ્રિપલ તલાક હોય, અને એ તમામે તમામ કામો ભારતીય જનતા પાર્ટીએ પૂર્ણ કર્યા છે.
અમે સરહદ વિસ્તારમાં બેઠા છીએ. પાકિસ્તાનમાં સૈન્ય આપણા સૈન્યોના ત્રણ ત્રણ માથા કાપીને લઈ જતું હતું ત્યારે કોંગ્રેસની સરકાર હતી, બોલવાની તાકાત નથી એમની. આજે આજે ભારત પોતાના શસ્ત્રો બનાવીને બીજા દેશોને વેચી રહ્યું છે. ત્રણ લાખ કરોડના શસ્ત્રોનું વેચાણ કર્યું છે. સર્જિકલ સ્ટ્રાઇક કરીને એમના વિસ્તારમાં જઈને, પાકિસ્તાનમાં ઘરમાં જઈને એમને મારી શક્યું છે. આ તાકાત છે. આ તાકાત જોઈ અને ભારતનો કોઈ પણ માણસ
ભાજપ ભાજપ
એક વોટની તાકાત.
ભાજપ સિવાય કોઈને વોટ આપી જ ના શકે.
ભાજપ આવ્યા પછી જે ભારત દેશની જે સરહદો હતી એ એકદમ ખુલ્લી હતી. એ ભાજપ આવ્યા બાદ તમામ સરહદો એકદમ સુરક્ષિત રાખવામાં આવેલી છે અને તારબંધી કરવામાં આવેલી, જેના કારણે કોઈ વિદેશના નાગરિક, કોઈ ઘૂસણખોર ઘૂસી શકતા નથી. એ ભાજપની દેન છે.
આ લોકો ભારત પાકિસ્તાનની વાત કરે છે. અત્યારે ચીનની બોર્ડર પર ચીને કેટલું દબાઈ દીધું ઇન્ડિયાની અંદર એ એમને ખબર નથી. અને ભારત પાકિસ્તાનની વાત મૂકી દે, ભારત પાકિસ્તાનની અંદર હિન્દુવાદ અને હિન્દુઓ કેટલા રાણા હમીરસિંહ જેવા કેટલા ચૂંટાયેલા, અહીંયા હિન્દુ અને મુસ્લિમ કોઈ છે નહીં. તમે હિન્દુ મુસ્લિમ કરવાનો મુદ્દો રહેવા દો, રામ મંદિરનો મુદ્દો મૂકી દો. રામ રામ અમારા અને તમારા બધાના છે. અને વિકાસની વાત ઉપર આવો, શિક્ષણની વાત ઉપર આવો, પાયાની વાત ઉપર આવતા નથી. એક રામ જય શ્રી રામ, જય શ્રી રામ તો અમારા અને તમારા બધાના છે. જય શ્રી રામ તો.
ચોક્કસથી તો આ હતા વાવના સુઈગામના લોકો અને એમની સાથે ભાજપ અને કોંગ્રેસ સાથે વાતચીત કરી છે. કેટલા વિકાસના કામો થયા છે અને શું બાકી છે તેને લઈને ફરીવાર સરકાર બન્યા બાદ પણ અને ધારા ગેનીબેન જીત્યા બાદ પણ કરશે એવું કોંગ્રેસ અને ભાજપ આવું કહી રહ્યા છે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલજી વાઘેલા, Gujarat First, થરાદ.